નમસ્કાર દોસ્તો, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્ત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળે. મિત્રો, સૌપ્રથમ ખેડૂતલક્ષી સમાચાર ઉપર એક નજર કરીએ તો જો તમે પણ પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ કામના છે. મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ ઓગણીસમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડે છે. આ રકમ ખેડૂતોના બેંક ખાતામાં બે હજાર રૂપિયાના ત્રણ હપ્તામાં સીધા ટ્રાન્સફર કરવામાં આવે છે. અત્યાર સુધીમાં ખેડૂતોને યોજનાના અઢાર હપ્તા મળી ચૂક્યા છે. મીડિયા રિપોર્ટ્સના જણાવ્યા પ્રમાણે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં રિલીઝ થઈ શકે છે. જોકે આ તારીખને લઈને હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં નથી આવી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ મહારાષ્ટ્રના વાશિમ જિલ્લામાં યોજનાનો અઢારમો હપ્તો બહાર પાડ્યો હતો. ત્યારથી બે મહિના કરતાં વધુ સમય વીતી ગયો છે અને ખેડૂતો આગામી હપ્તાની આતુરતાથી રાહ જોઈને બેઠા છે. મિત્રો, આ યોજના હેઠળ ખેડૂતોના બેંક ખાતામાં પૈસા સીધા ટ્રાન્સફર કરવામાં આવે છે. છ હજાર રૂપિયા વાર્ષિક સહાય ખેડૂતોને આર્થિક રૂપે પૂરી પાડવામાં આવે છે. લાભાર્થી બનવાની પ્રક્રિયા સંપૂર્ણપણે ઓનલાઈન અને પારદર્શક છે. હવે મિત્રો, One Nation One Election બિલને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. કેન્દ્ર સરકાર આજે લોકસભામાં one nation one election bill રજૂ કરવાની છે. ભાજપે તેના લોકસભા સાંસદો માટે ત્રણ લીટીનો વ્હીપ પણ જાહેર કર્યો છે. પાર્ટીએ તેના તમામ સાંસદોને આજે ગૃહમાં ફરજિયાતપણે હાજર રહેવા માટે સૂચના આપી છે. અગાઉ એવી ચર્ચા હતી કે સરકાર આજે એટલે કે સોમવારના રોજ લોકસભામાં one nation one election bill રજૂ કરશે, પરંતુ કેટલાક કારણોસર તેને મોકૂફ રાખવામાં આવ્યું હતું. લોકસભામાં આજના એજન્ડાના સુધારેલા એજન્ડા બહાર પાડવામાં આવ્યા બાદ બિલને લઈને ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. આ બિલને ગયા શુક્રવારે લોકસભાની બિઝનેસ લિસ્ટમાં સામેલ કરવામાં આવ્યું હતું અને તે જ દિવસે તમામ સાંસદોને બિલની કોપી વહેંચવામાં આવી હતી, પરંતુ બાદમાં આ બિલને લોકસભાની રિવાઇઝ બિઝનેસ લિસ્ટમાંથી હટાવી દેવામાં આવ્યું હતું.
સૂત્રોના જણાવ્યા પ્રમાણે બિલને તેની રજૂઆત અને વિગતવાર ચર્ચા અને સર્વસંમતિ માટે જેપીસીને મોકલી શકાય છે. જો ગૃહમાં તેની માંગણી કરવામાં આવે તો સરકારને આ બિલના સંસદીય સમિતિને મોકલવામાં કોઈ વાંધો નથી. એવું કહેવામાં આવી રહ્યું છે કે આજે જ જેપીસીની રચના કરવામાં આવશે, જેમાં ભાજપ, કોંગ્રેસ સહિત તમામ પક્ષોના સભ્યોના નામ પણ જાહેર કરવામાં આવશે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે વન નેશન વન ઇલેક્શનને લઈને એનડીએના તમામ ઘટક પક્ષો સાથે ચર્ચા થઈ છે અને તમામ પક્ષો તેના પક્ષમાં છે. સરકારી સૂત્રોના જણાવ્યા પ્રમાણે વિરોધ પક્ષો માત્ર રાજકીય કારણોસર જ તેનો વિરોધ કરી રહ્યા છે. મિત્રો, one nation one election bill શું છે તેના વિશે વાત કરીએ તો વાસ્તવમાં દેશમાં તમામ ચૂંટણીઓ એકસાથે કરાવવાની ચર્ચા ચાલી રહી છે. કેન્દ્રની મોદી સરકાર આના પક્ષમાં છે. વન નેશન વન ઇલેક્શનનો મતલબ એ છે કે લોકસભાની ચૂંટણીની સાથે તમામ રાજ્યોની વિધાનસભાની ચૂંટણીઓ પણ કરાવવામાં આવે. આ ઉપરાંત સ્થાનિક સંસ્થાઓ, નગરપાલિકા, નગર પંચાયત અને ગ્રામ પંચાયતની ચૂંટણીઓ પણ એક સાથે યોજવી જોઈએ. મિત્રો, પીએમ મોદી પોતે પણ તેની તરફેણમાં છે અને અનેક પ્રસંગોએ તેની હિમાયત પણ કરી ચૂક્યા છે.